બાળકોથી લઈને વડીલો બધાને જ ખાવાની મજા પડે એવી સરસ મજાની આજે આપણે લીલા ચણામાંથી એક સરસ એવી આવી વાનગી બનાવીશું કે જે પુડલાય નથી કે ઢોસાય નથી, પરંતુ ખાવાની તો એટલી મજા પડી જાય છે ને કે એમાં જે આપણે અંદર બધું સ્ટફિંગ કર્યું છે ને એનો સ્વાદ અનેરો છે. તો ચલો જોઈ લઈએ. એક કપ જેટલા જો લીલા ચણા લીધા છે. અત્યારે શિયાળો છે ને તો આપણે શાક બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આ એક નવી રેસીપીની ટ્રાય કરીએ. એક કપ જેટલા ચણા લીધા છે, ત્રણ જેટલા તીખા લીલા મરચાં લઈ લેવાના છે, સાથે જ એક મોટો આદુનો ટુકડો લઈ લેવાનો છે. પાણી વગર જ બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. થોડું બરછટ ગ્રાઇન્ડ કરવાનું છે. હું તમને સેજ ચેક કરાવું કે જુઓ, સેજ દાણા દાણા જેવું દેખાય છે એવું આપણે કરવાનું છે. સેજે એમાં એકેય ચણો રહેવો ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખીશું. સાથે પહેલાં છે ને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરવાનું, ત્યાર પછી થોડું ફાસ્ટ કરીએ એટલે થઈ જાય. ત્યાર પછી ચણાનો લોટ ઉપયોગમાં લેવો છે, પરંતુ જરૂરી છે કે એને પહેલાં ચાળી લો, જેથી એમાં કંઈ પણ લમ્સ નહીં પડે. તો હવે કેટલા માપથી ચણાનો લોટ લઈશું? તો ઘરની વાટકીનો ઉપયોગ કર્યો છે, તમે મેઝરિંગ કપનો પણ ઉપયોગ કરી શકો. તો અહીં મેં બે વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને તૈયાર લોટ લીધો છે. તમે ઘરનો પણ ઉપયોગમાં લઈ શકો છો. એક મિક્સિંગ બાઉલમાં મેં બે કપ જેટલો લોટ ઉમેર્યો છે. સાથે અહીં અડધાથી થોડુંક ઓછું, એટલે કે વન થર્ડ કપ કહેવાય, તો એટલો મેં અહીં ચોખાનો લોટ લીધો છે. તમે રવો પણ લઈ શકો, પરંતુ રવો દળીને લેવાનો છે. પછી જે ગ્રાઇન્ડ કરેલા ચણા છે આપણે લીલા, એને આપણે ઉમેરી દેવાના છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે ઝીણી સમારેલી પાલક લીધી છે અને અડધા કપ પ્રમાણે ધાણા લઈ લેશું. જો પાલક ન હોય તો ધાણા ફક્ત ઉમેરો તો પણ ચાલી જાય. અડધી ચમચી જેટલું મીઠું લઈ લેવાનું છે. સાથે જ વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર લઈ લેશું. સાથે જ અહીં ઘાટી અને ખાટી એવી છાશ લેવાની છે. તો છાશ કેમ ખાટી લેવાની છે આગળ તમને હું વધારે સમજાવીશ તેને ડિટેલમાં. તો જો અહીં તમે છાશ થોડી થોડી ઉમેરીને આ બેટરને બનાવવાનું છે અને દહીં લેવું હોય તો એ પણ ખાટું લેવાનું છે. અત્યારે શિયાળો છે તો ખાટું દહીં કે ખાટી છાશ ન થતી હોય તો તમે પાંચથી છ કલાક બહાર રાખો એટલે તેમાં ખટાશ આવી જતી હોય છે. તો છાશથી વધારે સરસ પરફેક્ટ બેટર બનશે, કેમ કે પાણી બિલકુલ નહીં જાય અને ઘાટી અને ખાટી એવી છાશથી જ આપણે બેટર બનાવી લેવાનું છે. તો દોઢ કપ જેટલું મેં અહીં છાશનો ઉપયોગ કરેલો છે. તો જો સરસ એવું જો આ બેટર બની ગયું છે. તો ઘાટું હોય તો થોડુંક આપણે કઈ રીતે રાખવાનું છે એને હું તમને સમજાવું. તો જો મિક્સ થઈ ગયું છે અને હવે ચમચીની મદદથી ઊંચું કરીએ તો આવી રીતે જુઓ થીક છે અને વચ્ચેથી આપણે એક આંગળીથી લીટી કરીએ તો જુઓ ભેગું નથી થતું. તો આવી રીતે તેની થિકનેસ રાખવાની છે. એકદમ પાતળું પણ નહીં, એકદમ જાડું પણ નહીં, એવું રાખીશું. ઢાંકીને વીસ મિનિટ રેસ્ટ આપીએ. એક મસ્ત મજાનો મસાલો કરીએ. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી ધાણા જીરુંનો પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર અને વન ફોર ટીસ્પૂન મીઠું. આ બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. જે આ મસાલો બને છે ને એ તમે કોઈ પણ જગ્યાએ તમે જ્યાં ચાટ મસાલાનો ઉપયોગ કરવો હોય ને ત્યાં ઉપયોગ કરી શકો છો. ખૂબ જબરજસ્ત તેનો ટેસ્ટ આવશે અને એટલો સરસ છે કે તમે કોઈ પણ જ્યાં સ્પ્રિંકલ કરવાનું હોય ને ત્યાં મસાલો વાપરી શકો છો. ત્યાર પછી અહીં જુઓ, વીસ મિનિટ જેટલો મેં આ બેટરને રેસ્ટ આપ્યો છે અને ખાટી છાશ છે એટલે ખૂબ સરસ આ બેટર સ્વાદમાં બની ગયું છે. મેં ટેસ્ટ પણ કર્યો છે, જે મીઠું પણ ઓછું નથી, તો તમારા મુજબ તમે મીઠું જો ઓછું લાગે તો ઉમેરી શકાય છે. આવું ઘાટું છે બેટર અને અત્યારે મેં થોડી વાર માટે સનલાઇટમાં એને મૂકેલું હતું. તો જુઓ, હવે બે ચમચી જેટલું તેમાં તેલ ઉમેરીએ, જેથી જે વાનગી બનાવવા જઈ રહ્યા છીએ એકદમ સરસ પોચી બને અને ઠંડી થતાં પણ સેજે કઠણ કે ગળામાં ખૂંચે નહીં. તો જુઓ, મિશ્રણને હલાવી લીધું છે એકદમ સરસ એક ડાયરેક્શનમાં. ત્યાર પછી આ રીતે જુઓ, ઘાટું છે બેટર, પડી પણ રહ્યું છે અને જાડું પણ છે, આ રીતે રાખવાનું છે. ત્યાર પછી આપણે હવે એક ઢોસાની તવી લેવાની છે, પાન લેવાનું છે, તેમાં થોડું પાણી ઉમેરીએ. આ પ્રોસેસ કરવાથી બેટર છે ને લોઢી સાથે સેજે ચીપકશે નહીં. હવે એક ટેબલ સ્પૂન અથવા બે ટેબલ સ્પૂન, જે પ્રમાણે તમને ફેલાવતા ફાવે એ પ્રમાણે લઈ શકાય. એક ટેબલ સ્પૂન મેં લીધું છે બેટર અને તેને આ રીતે ફેલાવી લીધું છે. જ્યારે ફેલાવવાની શરૂઆત કરી ત્યારે ગેસની ફ્લેમ ધીમી જ રાખી હતી અને બે ચમચી જેટલું વચ્ચે ઘી અથવા તેલ અથવા બટર તમે કોઈ પણ વાપરી શકો. મેં અત્યારે ઘી લીધું છે. બે ચપટી પ્રમાણે મસાલો, ત્યાર પછી થોડાક એવા સ્પ્રિંગ ઓનિયન મેં વચ્ચે ઉમેર્યા છે. થોડો પનીરનો ટુકડો હાથમાં લઈને તેને મેં મસળીને ઉમેરી રહી છું, તમે ખમણી પણ શકો છો. ત્યાર પછી એક ચમચી જેટલી મેં શેઝવાન ચટણી લીધી છે, તમે લસણની ચટણી પણ લઈ શકો છો. અને રેસીપી જો જોતી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ રીતે છે ને સેજ સેજ આપણે મિક્સ કરતું જવાનું છે, ફેલાવતું જવાનું છે. તો આવી રીતે જુઓ, મેં બધું સરસ રીતે ફેલાવી લીધું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં થોડી ધીમી જ રાખી છે. ત્યાર પછી થોડીક આપણે મીડિયમ કરી દઈશું અને ચીઝને આ રીતે ઉપર જુઓ મેં પાથરી દીધું છે. તો ચીઝ જો તમને ભાવે તો ઉમેરાય ને ન ભાવે તો સ્કીપ કરી શકો, પરંતુ બાળકોને ચીઝ ખૂબ ભાવતું હોય છે. તો ચોક્કસ હવે ઉત્તરાયણને જ્યારે હોય ને ત્યારે ઉત્તરાયણના દિવસ ઉપર તમે ફટાફટ આ બની જાય છે અને એટલી બાળકોને મજા આવે છે ગરમા ગરમ પુડલા ખાવાની. તો ચોક્કસ આ રીતે જુઓ, થોડું ચીઝ મેલ્ટ થઈ જાય ત્યાર પછી આપણે જો આ રીતે ડિઝાઇન આવવા દેવાની છે અને તેને ફોલ્ડ કરી લેવાનું છે અને ગરમા ગરમ જ સર્વ કરી લેશું. તો સરસ મજાના અહીં લીલા વટાણાના dosa કયો કે પુડલા કયો, એક સરસ મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે. અને તેની સાથે મેં કોકોનટની ચટણી સર્વ કરી છે અને ચટણીની પણ મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે, તમે ત્યાં ચેક કરી શકો છો. ઓલરેડી મેં મારી ચેનલમાં બતાવી દીધી છે. કેટલો સરસ અંદરથી લુક છે અને ગરમા ગરમ હોય ને તો ખાવાની એટલી મજા પડે. તો dosa પણ નહીં અને પુડલા પણ નહીં, એકદમ નવીન પ્રકારનો આ નાસ્તો છે કે એટલા સરસ લાગે છે, અંદરથી ચીઝની અને પનીરની ખૂબ સરસ ફ્લેવર આવી અને એટલા સરસ છે ને કે તમને પણ મજા આવશે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરો. ચણાનો લોટ જો પહેલાં ચાળી લેવાનો છે, ત્યાર પછી આપણે ચણાને ક્રશ કરવાના છે અને ત્યાર પછી જ અંદર ઉમેરવાના ખાટી છાશ અથવા તો ખાટું દહીં લેવાનું છે અને રેસ્ટ આપવાનો છે. એટલે સરસ મજાના આ રીતે લીલા ચણાના pudla રેડી થઈ જાય છે. તો શાક કરતાં હવે છે ને લીલા ચણાની આ વાનગી બનાવો, નાના મોટા બધાને મજા આવશે. અને લાઇક, કમેન્ટ આપી શેર કરવાનું ના ભૂલશો.